રામ રામ મિત્રો, study with Siddhesh માં આપનું સ્વાગત છે. આજે આપણે લેપ્ટોસ્પાયરોસિસ નામના એક એવા રોગ વિશે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે દેખાતો નથી પણ બહુ ગંભીર છે. આ કોઈ સામાન્ય બીમારી નથી મિત્રો, આ એક મોટો જાહેર આરોગ્ય પડકાર છે જે સીધો આપણા લીવર અને કિડની જેવા મહત્વપૂર્ણ અંગો પર હુમલો કરી શકે છે. અને ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં એના કેસો ફરીથી ચિંતા વધારી રહ્યા છે. તો ચાલો આ અદૃશ્ય ખતરાને બરાબર સમજીએ અને એની સામે લડવા માટે તૈયાર થઈ જઈએ. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છે? પહેલાં આપણે લેપ્ટોસ્પાયરોસિસનો પરિચય મેળવીશું, પછી સમજીશું કે તે ફેલાય છે કેવી રીતે અને કોને સૌથી વધુ જોખમ છે. ત્યાર પછી બીમારીના બે અલગ અલગ તબક્કાઓ વિશે જાણીશું, એનું નિદાન અને સારવાર કેવી રીતે થાય છે એ જોઈશું અને અંતે સૌથી અગત્યનું એનાથી બચવાના ઉપાયો અને જાહેર આરોગ્યની ભૂમિકા વિશે વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો ચાલો સીધા આપણા પહેલા વિભાગથી શરૂઆત કરીએ. અહીં આપણે આ રોગની મૂળભૂત વ્યાખ્યા શું છે અને એના માટે કયો સૂક્ષ્મજીવાણુ જવાબદાર છે એને ઓળખીશું. તો લેપ્ટોસ્પાયરોસિસ, જેને ઘણા લોકો વેલ્સ ડિસીઝ તરીકે પણ જાણે છે, એ મૂળભૂત રીતે એક બેક્ટેરિયાથી થતી ગંભીર બીમારી છે. આને જરા સમજીએ. આની ગંભીરતા એ વાતમાં છે કે તે માત્ર મનુષ્યોને જ નહીં પણ પ્રાણીઓને પણ અસર કરે છે. અને એટલું જ નહીં, તે શરીરના કોઈ એક અંગને નહીં પણ એક સાથે અનેક અંગોને નુકસાન પહોંચાડી શકે છે. આ જ કારણ છે કે તેને આટલો ખતરનાક માનવામાં આવે છે. તો આ રોગ પાછળનો મુખ્ય વિલન કોણ છે? એનું નામ છે લેપ્ટોસ્પિરા ઇન્ટરોગન્સ. આ એક ખાસ પ્રકારનું બેક્ટેરિયમ છે અને જુઓ, એનો આકાર કેટલો અજીબ છે, બિલકુલ એક કોર્કસ્ક્રૂ જેવો, જેને વિજ્ઞાનની ભાષામાં સ્પાયરોકીટ કહેવાય છે. આ એનો વિશિષ્ટ આકાર જ એની તાકાત છે, જે તેને શરીરના પેશીઓમાં સરળતાથી ઘૂસવામાં અને આપણા મહત્વપૂર્ણ અંગો સુધી પહોંચીને ચેપ ફેલાવવામાં મદદ કરે છે. તો હવે સૌથી મોટો સવાલ એ છે કે આ બેક્ટેરિયમ પ્રાણીઓના શરીરમાંથી આપણા સુધી પહોંચે છે કેવી રીતે? ચાલો એના સંક્રમણની આખી ચેનને સમજીએ અને એ પણ જાણીએ કે કોણ કોણ આના હાઈ રિસ્ક ઝોનમાં આવે છે. જુઓ, આ આખી વાત ત્રણ સરળ સ્ટેપમાં થાય છે. પહેલું સ્ટેપ, આ બેક્ટેરિયા ઉંદર, ગાય, ભેંસ અને કૂતરા જેવા પ્રાણીઓના શરીરમાં આરામથી રહે છે અને વધે છે. બીજું સ્ટેપ, આ ચેપગ્રસ્ત પ્રાણીઓ જ્યારે પેશાબ કરે છે ત્યારે લાખોની સંખ્યામાં બેક્ટેરિયા પાણી, માટી અને ઘાસ જેવી જગ્યાઓ પર ફેલાવી દે છે. અને ત્રીજું અને અંતિમ સ્ટેપ, જ્યારે આપણે એવા દૂષિત પાણી કે માટીના સંપર્કમાં આવીએ ત્યારે આ બેક્ટેરિયા આપણા શરીર પરના કોઈ ઘા કે પછી આંખ, નાક કે મોં દ્વારા શરીરમાં પ્રવેશી જાય છે. અને હા, એ યાદ રાખવું બહુ જ જરૂરી છે કે દુનિયાભરમાં ઉંદરો આ ચેપ ફેલાવા માટેનો સૌથી મોટો અને મુખ્ય સ્ત્રોત છે.
લેપ્ટોસ્પાયરોસિસને ઘણીવાર એક ઓક્યુપેશનલ ડિઝીઝ એટલે કે વ્યાવસાયિક રોગ પણ કહેવાય છે. પણ કેમ? કારણ કે આ લિસ્ટમાં જે પણ વ્યવસાયો છે, ખેડૂત, પશુપાલક, માછીમાર, એ બધામાં એક વસ્તુ કોમન છે: પાણી, માટી અને પ્રાણીઓ સાથે સીધો સંપર્ક. આ લોકોનું કામ જ એવું છે કે તેઓ દરરોજ ચેપગ્રસ્ત વાતાવરણના સંપર્કમાં આવે છે. આથી સ્વાભાવિક રીતે જ એમને ચેપ લાગવાનું જોખમ બીજાઓ કરતાં ઘણું વધી જાય છે. પણ એવું ના માનતા કે આ રોગ ફક્ત કામના સ્થળ સુધી જ સીમિત છે. જે વિસ્તારોમાં ગરમ આબોહવા હોય અને ખાસ કરીને જ્યાં ભારે વરસાદ કે પૂર આવતા હોય, એ જગ્યાઓ આ બેક્ટેરિયા માટે તો સ્વર્ગ સમાન છે. ત્યાં તે લાંબો સમય જીવંત રહી શકે છે. એટલે જ ચોમાસામાં ભરાયેલા પાણીમાં ચાલવું કે દૂષિત તળાવમાં તરવું પણ અત્યંત જોખમી બની શકે છે. અને એટલે જ હવે શહેરી બાળકોમાં પણ એના કેસ જોવા મળી રહ્યા છે, કારણ કે વરસાદી પાણીનો ભરાવો અને સ્વચ્છતાનો અભાવ શહેરોમાં પણ આ જ જોખમ ઊભું કરે છે. હવે આપણે આ રોગના એક બહુ જ રસપ્રદ અને ગંભીર ક્લિનિકલ પાસા પર આવીએ છીએ. લેપ્ટોસ્પાયરોસિસની એક બહુ જ ખાસ વાત એ છે કે તે મોટાભાગે બે અલગ અલગ તબક્કાઓમાં જોવા મળે છે. મેડિકલ ભાષામાં આને બાયફેઝિક પ્રેઝન્ટેશન કહેવાય છે. ચાલો એને સમજીએ. આ સ્લાઇડને ધ્યાનથી જુઓ. અહીં આ રોગના બે ચહેરા બતાવ્યા છે. પહેલો તબક્કો, જે એનિક્ટેરિક કહેવાય છે, એ સામાન્ય ફ્લૂ જેવો જ લાગે છે. અચાનક તાવ આવવો, ઠંડી લાગવી, માથું અને સ્નાયુઓ દુખવા, ઉલટી થવી, આ બધું થોડા દિવસો ચાલે છે. ઘણીવાર તો દર્દીને એમ પણ લાગે કે હવે સારું થઈ રહ્યું છે. પણ પછી આવે છે બીજો તબક્કો, ઇક્ટેરિક અથવા વેલ્સ તબક્કો, જે ખરેખર ખતરનાક બની શકે છે. આ તબક્કામાં કિડની કે લીવર ફેલ થવાથી લઈને મગજમાં સોજો એટલે કે મેનેન્જાઇટિસ જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. જો કે એક રાહતની વાત એ છે કે દરેક દર્દી બીજા તબક્કામાં નથી પહોંચતો. તો જ્યારે કોઈ દર્દી આ રોગનો શિકાર બને ત્યારે મેડિકલ સાયન્સ કેવી રીતે જવાબ આપે છે, એનો સામનો કેવી રીતે કરે છે? આ વિભાગમાં આપણે એ જ જોઈશું કે આ રોગનું નિદાન કેવી રીતે થાય છે અને એની સારવાર માટે શું પ્રોટોકોલ છે. રોગનું પાક્કું નિદાન કરવા માટે સમય બહુ જ અગત્યનો છે, એટલે કે ટાઈમિંગ is everything. જુઓ, બીમારીના પહેલા અઠવાડિયામાં બેક્ટેરિયા લોહીમાં અને સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ એટલે કે મગજ કરોડરજ્જુના પ્રવાહીમાં ફેલાયેલા હોય છે, એટલે એ સમયે બ્લડ કલ્ચર કે સીએસએફ કલ્ચર કરવામાં આવે છે. પણ એક અઠવાડિયા પછી બેક્ટેરિયા લોહીમાંથી નીકળીને પેશાબમાં આવવાનું શરૂ કરી દે છે, એટલે બીજા અઠવાડિયાથી યુરિન કલ્ચર નિદાન માટે સૌથી સારો વિકલ્પ બની જાય છે. સારી વાત એ છે કે આ બેક્ટેરિયલ ચેપ સામે લડવા માટે આપણી પાસે ખૂબ અસરકારક એન્ટીબાયોટિક્સ ઉપલબ્ધ છે. પેનિસિલિન, સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન જેવી દવાઓ રોગના શરૂઆતના તબક્કામાં આપવામાં આવે તો ખૂબ સારું પરિણામ આપે છે. હા, પણ જો કેસ ગંભીર હોય અને ચેપ આખા શરીરમાં ઝડપથી ફેલાઈ રહ્યો હોય, તો પછી દવાને સીધી નસમાં એટલે કે ઇન્ટ્રાવેનસ આઈવી આપવી પડે છે, જેથી તે તરત જ લોહીમાં ભળીને પોતાની અસર શરૂ કરી દે.
પણ યાદ રાખો, ગંભીર કેસોમાં ખાલી એન્ટીબાયોટિક્સથી કામ નથી ચાલતું. એના જેટલી જ અથવા કદાચ એનાથી પણ વધુ મહત્વપૂર્ણ છે સહાયક સંભાળ, એટલે કે સપોર્ટિવ કેર. વિચારો, જો રોગે કિડની પર હુમલો કર્યો હોય અને તે કામ કરવાનું બંધ કરી દે, તો માત્ર બેક્ટેરિયાને મારવાથી શું થશે? એવા સમયે કિડની ફેલ્યોર માટે ડાયાલિસિસ કરવો, લો બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવો અને શરીરની અંદર થતા રક્તસ્રાવને રોકવા જેવા ઉપાયો દર્દીનો જીવ બચાવવા માટે અત્યંત જરૂરી બની જાય છે. અને હવે આપણે આવી ગયા છીએ આ વિશ્લેષણના સૌથી મહત્વના ભાગ પર, અટકાવ. કારણ કે આપણે સૌ જાણીએ છીએ, ઈલાજ કરતાં સાવચેતી સારી. તો ચાલો જોઈએ કે આપણે વ્યક્તિગત સ્તરે અને એક સમાજ તરીકે આ રોગ સામે સંરક્ષણની દિવાલ કેવી રીતે બનાવી શકીએ. સુરક્ષાની શરૂઆત આપણાથી જ થાય છે. જો કોઈ જોખમવાળી જગ્યાએ, જેમ કે ખેતરમાં કે પાણી ભરાયેલું હોય ત્યાં જવાનું થાય, તો બૂટ, મોજા અને પૂરા કપડાં પહેરવા એ એક બખ્તર જેવું કામ કરે છે. જો ચામડી પર કોઈ ઘા કે ચીરો હોય તો તેને વોટરપ્રૂફ પટ્ટીથી ઢાંકવાનું ક્યારેય ન ભૂલવું. અને સૌથી સાદો પણ સૌથી અસરકારક નિયમ, કોઈ પણ પ્રાણી કે દૂષિત માટી પાણીના સંપર્કમાં આવ્યા પછી તરત જ સાબુથી હાથ બરાબર ધોઈ લેવા. વ્યક્તિગત સુરક્ષા તો ખરી જ, પણ જાહેર આરોગ્યના પગલાં એનાથી પણ વધુ નિર્ણાયક છે. જેમ કે આ રોગના મુખ્ય વાહક ઉંદરો પર નિયંત્રણ મેળવવું, આપણા પાલતુ પ્રાણીઓ અને ઢોરને રસી અપાવવી અને દૂષિત વાતાવરણ ઘટાડવાના પ્રયાસો કરવા. આ બધા પગલાં રોગચાળાને મૂળમાંથી જ રોકવામાં મદદ કરે છે. અને હા, જો કોઈ શંકાસ્પદ કેસ દેખાય તો તેની તાત્કાલિક આરોગ્ય કેન્દ્રને જાણ કરવી એ આખા સમુદાયની સુરક્ષા માટે ખૂબ જ જરૂરી છે. તો આજના આ વિશ્લેષણના અંતે એક સવાલ જે આપણા સૌએ વિચારવાનો છે. આપણે એવા સમયમાં જીવી રહ્યા છીએ જ્યાં ક્લાઇમેટ ચેન્જને કારણે પૂર અને ભારે વરસાદ જેવી ઘટનાઓ સામાન્ય બની રહી છે. તો આવા સંજોગોમાં ભવિષ્યમાં લેપ્ટોસ્પાયરોસિસ જેવા રોગચાળાઓને ફાટી નીકળતા રોકવા માટે આપણે કયું એક સૌથી નિર્ણાયક અને મહત્વપૂર્ણ પગલું લઈ શકીએ? આના પર જરૂર વિચાર કરજો.